વાત વકફ પર ઘમાસાણની. તો વકફ સંશોધન બિલ સામે સુપ્રીમ કોર્ટમાં વધુ એક અરજી. આપના ધારાસભ્ય અમાનતુલ્લાહ ખાને અરજી કરી છે. એમઆઈએમના ઓવૈસી અને કોંગ્રેસના સાંસદ મોહમ્મદ જાવેદ બાદ વધુ એક નેતાએ અરજી કરી છે. વકફ બિલને મુસ્લિમોની સ્વાયત્તતાનું હનન કરવાનું ગણાવ્યું છે. અરજીમાં કાયદામાં થયેલા સંશોધનને ગેરકાનૂની પણ ગણવામાં આવેલું છે. તો આપ જોઈ રહ્યા છો, કોંગ્રેસ, એમઆઈએમ અને હવે આપના ધારાસભ્યએ પણ આ કોર્ટમાં મામલો લઈ ગયા છે. તો આપ જોઈ રહ્યા છો, વકફ પર જે ઘમાસાણ ચાલી રહ્યું છે, જે ઇન્ડિયા ગઠબંધન છે એ લડી લેવાના મૂડમાં છે વકફ પર, અને ત્રણ પક્ષોએ મામલો કોર્ટમાં લઈ ગયા છે. ભાજપનો સાથ આપનાર મુસ્લિમો વિશે કોંગ્રેસના નેતા ગ્યાસુદ્દીન શેખે